તો એવું જે બાળક છે પોતાની માતા પાસે આવે છે અને માતાને કહે છે કે રડતો રડતો આવે છે ધ્રુવ, અને રડતો રડતો આવીને પોતાની માતાને કહ્યું કે માં, આ સુરુચિ માએ તો આવું મારી સાથે દુર્વ્યવહાર કર્યો અને મને મારા પિતાના ખોળામાં બેસવા દીધો નહીં. ત્યારે એ માતાએ એટલા સુંદર મજાના એ બાળકને સંસ્કાર આપ્યા કે બેટા, તું હજુ તારા પિતાને જ ઓળખે છે, પણ એમનાથી પણ ઉપરી એક પિતા છે આપણા, અને એ છે આપણા પરમ પિતા. એને તું ઓળખતો નથી. એ પરમ પિતાના હાથમાં હોય છે કે કોને કોના ખોળામાં બેસવા દેવું, કોના ખોળામાં ના બેસવા દેવું, એને કયું પદ આપવું, પ્રતિષ્ઠા આપવી, આ બધું એ પરમ પિતાના હાથમાં હોય છે. અને જો તારે તારા પિતાના ખોળામાં બેસવું હોય તો એ પરબ્રહ્મ પરમાત્મા છે, એ ભગવાન શ્રી હરિ નારાયણ છે, એ નારાયણને તું પ્રાપ્ત કર. એમની જો કૃપા થઈ જશે તો તને એમના ખોળામાં બેસવા કોઈ રોકી શકશે નહીં. એટલે બાળકના આંખમાંથી આંસુ તરત જ બંધ થઈ ગયા, લૂછી નાખ્યા ધ્રુવજી આંસુ, અને પોતાની માતાને કહેવા લાગ્યા કે મારે એ પરમપિતાને પ્રાપ્ત કરવા છે માતા, તો એનો મને રસ્તો બતાવો, કઈ રીતે પ્રાપ્ત થાય. ત્યારે સુનીતિ માતા એટલું કહે છે કે બેટા, એ માર્ગ ઉપર ચાલવાનો પૂર્ણ રીતે રસ્તો તો હું જાણતી નથી, પણ તને એટલું કહું કે તું વનમાં જઈશ તો વનની અંદર સંત મહાત્માઓ મળશે અને એ સંત મહાત્માઓને તું મળીશ અને એ જે સંત મહાત્મા કહેશે એ પ્રમાણેના તું નીતિ નિયમ અપનાવીશ અને ભગવાનની ભક્તિ કરીશ તો તું પરબ્રહ્મ પરમાત્માને પામી શકીશ. તો ધ્રુવજી તરત ભગવાનને પ્રાપ્ત કરવાની ઈચ્છા થઈ એમને અને વનમાં જવા તૈયાર થાય છે. ત્યારે માતા સમજાવે છે કે વનની અંદર હિંસક પ્રાણીઓ હશે અને હિંસક પ્રાણીઓ કદાચ તારા ઉપર હુમલો કરે અને તને એનો શિકાર પણ બનાવી લે, પણ તું વિચલિત થતો નહીં. ભગવાનને પામવા માટે તું નીકળ્યો છે તો તારી અધોગતિ થશે નહીં. એટલે મનની અંદર મક્કમ મનોબળ કરી અને ભગવાનને પ્રાપ્ત કરવા જજે. કોઈ હિંસક પ્રાણીઓના અવાજ સંભળાય અથવા તો કોઈ પણ વનની અંદર એવી ઘટના બનીને એના કોઈ પણ પ્રકારના અવાજ સંભળાય તો પણ જો ભગવાનના ધ્યાનમાં બેઠો હોય તો ધ્યાન તોડી અને ઊભો થઈને જતો નહીં. એટલે એવા બધા માતા સંસ્કાર આપે છે અને એ સંસ્કારને લઈ ધ્રુવજી વનમાં જાય છે.
ધ્રુવજી વનમાં જતા હોય છે ને એ નાના બાળકને જોઈ અને નારદ મુનિને આશ્ચર્ય થાય છે. નારદ મુનિ પૃથ્વીલોક ઉપર આવ્યા હોય છે વિચરણ માટે, નારાયણ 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 કરતા હોય છે અને ત્યાં એમને વનની અંદર એક નાના બાળકને જોયું. એટલે એમને એમ થયું કે કદાચ પોતાના માતા પિતાથી આ બાળક અલગ પડી ગયું લાગે છે. એટલે નારદ મુનિ એ બાળક પાસે જાય છે અને કહે છે કે હે બાળક, આટલી નાની અવસ્થામાં તું આ હિંસક પ્રાણીઓવાળા વનમાં ક્યાં ચાલ્યો છે? તું કોણ છે તું અને તારા માતા પિતા ક્યાં છે? તું એકલો છે? ત્યારે ધ્રુવજી પોતાનો પરિચય આપે છે. નારદ મુનિને કહે છે કે હે નારદ મુનિ, હે મહાત્મા, હું રાજા જે ઉત્તાનપાદ છે એમનો પુત્ર ધ્રુવ છું અને ભગવાનની પ્રાપ્તિ માટે હું આ વનમાં આવ્યો છું. તો નારદ મુનિ એમની પરીક્ષા લે છે, કહે છે કે હે પુત્ર, આ વનની અંદર તો ઘણા બધા હિંસક પ્રાણીઓ છે અને હિંસક પ્રાણીઓ તને કદાચ જોઈ જશે તો તને કદાચ એમનો શિકાર બનાવી લે, તને મારી નાખશે. તો એમને કહ્યું કે મારી માતાએ મને એવું કહ્યું છે કે ભગવાનની કૃપા હોય તો કંઈ થાય નહીં, હું હિંસક પ્રાણીઓથી પણ ડરતો નથી. આવો નીડર બાળક જોયો, ભગવાનને પ્રાપ્તિ કરવાનો દ્રઢ સંકલ્પ જોયો. એટલે નારદ મુનિએ કહ્યું કે ભગવાનને પ્રાપ્ત કરવા હોય તો ગુરુનું સાનિધ્ય જોઈએ. તો તે કોઈ ગુરુ બનાવ્યા છે? તો તરત જ ધ્રુવજીની નજર નારદ મુનિ ઉપર ગઈ અને કહ્યું કે ભગવાન, મેં કોઈ ગુરુ તો બનાવ્યા નથી, પણ જો મારા ઉપર કૃપા કરો તો તમે મારા ગુરુ બની જાઓ અને તમે મને ભગવાન પ્રાપ્તિનો માર્ગ બતાવો. અને નારદ મુનિને ધ્રુવ જેવો શિષ્ય મળે છે અને ધ્રુવની પ્રબળ ભક્તિ જોઈ નારદ મુનિએ ભગવાનને પ્રાપ્ત કરવા માટેનું જે ભાગવતજીમાં આપણે આગળ જોઈ ગયા એ ચાર નિયમ આપ્યા. જીતાસનો જીતશ્વાસો જીતસંગો જીતેન્દ્રિય, એ ચાર નિયમો આપ્યા અને ચાર નિયમો આપી અને ધ્રુવજીને સમજાવ્યું કે ભગવાન કઈ રીતે પ્રાપ્ત થાય. શરૂઆતના એક મહિના સુધી અન્ન જમી અને ભગવાનની ભક્તિ કરવાની, પછી એક ટાઈમ જમી અને ભગવાનની ભક્તિ કરવાની, પછી ધીમે ધીમે એક ટાઈમનું આહાર છોડી અને માત્ર ફલાહાર ઉપર રહેવાનું અને ભગવાનની ભક્તિ કરવાની, પછી ફલાહાર છોડી અને માત્ર જલ ઉપર રહેવાનું અને ભગવાનની ભક્તિ કરવાની, અને જલને પણ છોડીને માત્ર પછી વાયુ ઉપર રહેવાનું અને વાયુ ઉપર રહી અને ભગવાનની ભક્તિ કરવાની. અને આવી રીતે સિદ્ધ નિયમો બતાવ્યા અને સિદ્ધ નિયમો પ્રમાણે ધ્રુવજી ભગવાનની ભક્તિમાં લાગી જાય છે.
તો 6 મહિના સુધી ધ્રુવજીએ ભગવાનની ભક્તિ કરી, તો 6 મહિનાની અંદર તો ઇન્દ્ર છે, ઇન્દ્રનું સિંહાસન પણ ડોલવા લાગ્યું. ઇન્દ્રને પણ વિચાર આવવા લાગ્યો કે આ કયો ભગવાનનો ભક્ત એવો છે કે આવી ભક્તિ કરી રહ્યો છે કે આજે ઇન્દ્રનું આ મારું સિંહાસન પણ ડોલી રહ્યું છે. એને વાયુદેવ છે, જલદેવ છે, બધા અલગ અલગ દેવોને ભક્તિ જે આ ધ્રુવ કરી રહ્યા છે એમને તોડાવવા માટેનો ઘણો પ્રયત્ન કર્યો, એમને મોકલ્યા, પણ કોઈ દેવ કશું કાર્ય કરી શક્યા નહીં. કારણ કે ધ્રુવજીની ફરતે એવી ઓરા બની ગઈ છે કે કોઈ પણ ગમે એટલા કાર્યો એમના ઉપર કરે, વાયુ આવીને ગમે એટલા વાયુ વાય તો પણ ધ્રુવજીને કંઈ અસર થાય નહીં. અગ્નિ આવી અને ચારે બાજુ બાળવાનો પ્રયત્ન કરે તો પણ ધ્રુવજીને કંઈ અસર થાય નહીં. એટલે ઇન્દ્ર ભગવાન શ્રી હરિ નારાયણ પાસે જાય છે અને નારાયણને જઈને કહે છે કે હે ભગવાન, તમારો કોઈ ભક્ત છે, પ્રબળ ભક્તિ કરી રહ્યો છે, કદાચ મારું ઇન્દ્રાસન તો નહીં માગે ને? એટલે ભગવાન કે આ મારો ભક્ત એવો છે કે તમારું ઇન્દ્રાસનની એને જરૂર નથી, અને આ ભક્ત માટે તમારા ઇન્દ્રલોક કરતાં પણ વિશેષ લોક મેં તૈયાર કર્યું છે અને એ લોક હું મારા ભક્તને અર્પણ કરવાનો છું, એટલે તમે નિશ્ચિંત થઈ જાઓ અને હું થોડા સમયની અંદર જ ધ્રુવને દર્શન આપીશ.